નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘોઘંબા તાલુકા માટે ગૌરવશાળી ઘટના બની છે. પંજાબમાં ચાલી રહેલી All India Inter University Archery Championship બે હજાર પચીસમાં ઇન્ડિયન રાઉન્ડ પચાસ મીટરમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરતી હાલોલ કોલેજની વિદ્યાર્થીની અને ખેલાડી અમિતા રાઠવાએ સિલ્વર મેડલ મેળવી સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. સાથે સાથે જણાવી દઈએ આપને કે અમિતા રાઠવા એ ઘોઘંબા તાલુકાના અ, ગામની રહેવાસી છે અને અમિતાબેન ગણપતભાઈ રાઠવા એ પ્રતિભાશાળી ખેલાડી છે. ઘોઘંબાની શ્રીજી આશ્રમ શાળાની અંદર રહી અને આર્ચરીની શરૂઆત કરી હતી અને ખૂબ જ અત્યાર સુધીમાં ગૌરવશાળી અ, એવોર્ડો પ્રાપ્ત કર્યા છે અને આર્ચરીની અંદર ઘોઘંબા તાલુકાનું, આદિવાસી સમાજનું, પોતાની શાળાનું અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. ત્યારે સમગ્ર પરિવાર વતીથી, સમગ્ર તાલુકાની જનતા વતીથી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.